હેલો ગાઈસ, તો તમે આવી ગયા છો અર્જુના મેજિકલ બ્લોગમાં. તો અટાણે બાર વરસાદ આવે છે તો નાવું તો પડે જ ને. હવે ચાલો આપણે કપડાં ચેન્જ કરીએ, કપડાં ચેન્જ કરીને નાવા જઈએ. ચાલો કપડાં ચેન્જ કરીને પછી જ મળીએ. તો જો ગાઈસ, અટાણે કેવો ફૂલ વરસાદ આવે છે કે ચોમાસું તો નથી જ, પણ આગાહી છે તો વરસાદ આવે છે, તો આપણે નાવું તો પડે જ ને. આવું મોસમ જોઈને મને નાવાનું તો મન થઈ જ જાય દર વખતે. ચાલો આપણે હવે નાવા જઈએ. તો પછી હું નાવા ગઈ ને અટાણે તો ફૂલ મજા આવે છે ગાઈસ. એવો વરસાદ હોય અને આપણે નાવાની તો મજા જ આવે. અટાણે એકલી જ છું તો પણ મજા આવે. ત્યારબાદ પછી આપણે જો મોસમ કેટલો મસ્ત થઈ ગયો છે, વરસાદ થઈ ગયો પછી એકદમ આપણે ઓકે કમ્પ્લીટ થઈ ગયા છીએ. ત્યારબાદ થોડી વાર બેઠીને પછી કોફી પીધી. જો ગાઈસ, કોફી પીધી ત્યારબાદ પછી ત્યારબાદ થોડી વાર આરામ કરીને પછી નાહ્યું, એટલી મોજ કરી તો પછી કામ તો કરવું જ પડે ને. પછી થોડી વાર કામ કર્યું અને પછી મેં અરમાનભાઈને કીધું હતું કે પીઝા લઈ આવજો, તો પછી રાત થઈ ગઈ હતી, ત્યારબાદ પીઝા લાવ્યા હતા. પછી તો ગાઈસ, ત્યારબાદ હું પીઝા ખાતી હતી તો અરમાનભાઈ ઝૂલે બેઠા બેઠા મને કીધું કે મને પણ પીઝા ખવડાવ. તો એ લઈ આવ્યા હતા, તેને તો ખવડાવવા જ પડે ને. પછી તેની પાસે પીઝા લઈને ગઈ હતી તો તે મને કહે કે મને ઘોડાએ બટકું ભર્યું હતું એટલે મને જો આંગળીમાં લાગ્યું છે. પણ એટલો બધો શોખ હોય, મોઢામાં આંગળી દે તો પછી બટકું ભરે જ ને, શું થાય. પછી એને થોડાક પીઝા દેવાના હતા અને એ તો આખા લઈ જ લીધા હતા. તમે જુઓ તો ગાઈસ, ત્યારબાદ અમે આખા પીઝા લઈ લીધા હતા. પછી મારે એની પાસે જ બેસવું પડે ને. પછી અમે બે પીઝા ખાતા ખાતા વાત કરતા હતા કે ગાઈસ તો લાઈક ને સબસ્ક્રાઈબ કરતા જ નથી. અરમાનભાઈ કે સાચી વાત છે, ગાઈસને કહે લાઈક ને સબસ્ક્રાઈબ કરે. તો ત્યારબાદ અમે એ વાતો કરી. પછી હું તમને ચાલો નજદીકથી બતાડું કે અરમાનભાઈને જો બે ટાંકા આવ્યા છે હાથમાં. ઘોડાના મોઢામાં હાથ દે તો પછી તો શું બટકું ભરવાનું જ છે ને ભાઈ, એને શું ખબર પડે. ત્યારબાદ ચાલો ગાઈસ, હવે આવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. બાય.